માળીયા હાટીના તાલુકા પંચાયતના ત્રીજી વખત પ્રમુખ બનતા દિલીપસિંહ સિસોદિયાનું માળિયા હાટીના તાલુકા ભાજપ સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માળિયા હાટીના તાલુકા ભાજપ સંગઠનના તમામ આગેવાનો, કાર્યકરોએ હાજરી આપી હતી. બને છે ચુડાસમા, TV 18 news, Maliya Hatina. TV 18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ, વિશેષ સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
વંદે માતરમ, ભારત માતા કી જય. હમણાં 30 તારીખ અને 31 તારીખે અમારા તાલુકા પંચાયતના નવા વરાયેલા પ્રમુખ શ્રી ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાની પ્રમુખ તરીકે વરણી થઈ. અમારા સંગઠન તાલુકા પંચાયતના બધા સદસ્યશ્રીઓ, સંગઠન પાંખના હોદ્દેદારશ્રીઓ, સંગઠન પાંખના પદાધિકારીઓ બધાએ અમે એનું ખૂબ ઉત્સાહપૂર્વક સન્માન કરી અને પ્રમુખશ્રીના પ્રતિનિધિ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયાને અમે સન્માન કરી ગૌરવની આનંદ લાગણી અનુભવીએ છીએ અને હવે અમને તાલુકાના વધારે વિકાસના કામોનો લાભ મળશે એવી અમને અપેક્ષા પણ છે. અને અમે ક્યારેય કોઈ પણ પ્રતિનિધિ તરીકે સતત અહીંયા સોમ અને ગુરુ 2 દિવસ બેસવાના છે, ત્યારે આ માળિયા તાલુકાના વિકાસના કામોને વધારે વેગ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને દિલીપસિંહભાઈ સતત લોકોની વચ્ચે રહેવાવાળા આગેવાન છે, કાર્યકર્તા છે, જેથી અમે ખૂબ જ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને ખૂબ ખૂબ એને અમારા તરફથી સંગઠન વતી એને અભિનંદન આપીએ છીએ અને ભવિષ્યમાં પણ એ વધારે આગળ વધે અને ખૂબ જ એ પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે અમારા સંગઠન વતી એને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.